ભરૂચ શહેરના વોર્ડ નંબર ચારમાં આવેલ અયોધ્યાનગર વિસ્તારમાં પાલિકા દ્વારા ગંદા પાણીના નિકાલ માટે ગટર લાઇન નાખવામાં આવી છે. આ ગટર લાઇનની સાફ સફાઈ તેમજ જાળવણી કરવામાં પાલિકાના સત્તાધીશો દ્વારા બેદરકારી દાખવવામાં આવી રહી છે, જેથી ભર ઉનાળે ચોમાસા જેવી સ્થિતિની પ્રતીતિ થઈ રહી છે. ભાજપના ગઢ ગણાતા અયોધ્યાનગરમાં ગટર લાઇનનું દુર્ગંધ મારતું ગંદુ પાણી મુખ્ય માર્ગો પર વહેતું હોય, જેથી વાહન ચાલકો તેમજ રાહદારીઓ સહિત આજુબાજુના સ્થાનિકોને દુર્ગંધ મારતા પાણીમાંથી અવરજવર કરવાનો વારો આવ્યો છે. આ સાથે જ ગંદુ પાણી મુખ્ય માર્ગ પર ફરી વળતા મચ્છરના ઉપદ્રવ સહિતના પાણીજન્ય રોગ અહીંના વિસ્તારમાં ફેલાય તેવી લોકોમાં દહેશત વર્તાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે ભરૂચમાં ભૂગર્ભ ગટર યોજનાનો પ્રારંભ વર્ષો પહેલા થયો હતો, જે અત્યારે પણ કામગીરી પૂર્ણ થઈ ન હોવા છતાં વારંવાર ગટર ઉભરાઈ જવા સહિતના પ્રશ્નોના કારણે લોકોને ગંદકીમાં રહેવાની ફરજ પડી રહી છે. ત્યારે આ મામલે અયોધ્યાનગરના સ્થાનિકોએ પાલિકાના કારોબારી સભ્ય તેમજ વોર્ડના નગરસેવકની ઓફિસે જઈ હલ્લાબોલ કરી પાલિકા કચેરીને ગજવી મૂકી હતી.
અરે, વરસાદ આવે ત્યારે પહેલાં પ્રોબ્લેમ થતો હતો, હવે વરસાદ વગર પણ પ્રોબ્લેમ થવા માંડ્યો છે. અને નાના છોકરા, સિનિયર સિટીઝન, હવે ઘરમાંથી બહાર નીકળવાનું અમને મુશ્કેલ પડે છે. હવે એનો કોઈ ઉકેલ પરમેનન્ટ નહીં આવે ત્યાં સુધી અમે કોઈ વોટ નહીં આપીશું કે કંઈ એ થાય નહીં. અમે નગરપાલિકામાં અમે હલ્લો બોલાવવા જ જવાના છે અત્યારે.
અમે હાઉસ ટેક્સ ભરીએ તો સેવા નથી કરતા. હાઉસ ટેક્સ એક દિવસ લેટ જાય તો તરત જ કહે છે કે ભાઈ, પૈસા નથી આવ્યા તમારા અને અમને તમારે દંડ ભરે છે, બરાબર? તો પછી આ શું છે? આ અમે કંઈ ઝુંપડપટ્ટીમાં નથી રહેતા કે અમારે આવી રીતે કરવાનું ને બેઠવાનું હોય છે. લાઇટ બિલ હોય કે અમે ગમે તે વસ્તુ પણ હોય તો ફટાફટ ભરી દઈએ છીએ. તો પછી આ છોકરાઓને શું થાય છે? આ વેકેશન પડશે, આ સિનિયર સિટીઝનનું શું કરવાનું પછી અમારે? પાણી તો કેટલું વાસ મારે છે અને મચ્છરનો પણ એટલો ઉપદ્રવ થઈ ગયો છે.